ભરૂચથી વડોદરા વચ્ચેના હાઈવે ઉપર પડેલા ખાડાઓ નહીં પૂરાતા અને બ્રિજની મરમ્મત નહીં થતા આ અંગે ટ્રાફિક જામની સમસ્યા વધી છે, જેને લઈને આજે જાગૃત નાગરિક દ્વારા 15 દિવસમાં જો ખાડાઓ નહીં પૂરાય અને બ્રિજનું સમારકામ નહીં થાય તો આમરણ પ્રતિક ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી છે અને તેનો લગતો પત્ર કેન્દ્રીય માર્ગ અને મકાન મંત્રીને લખ્યો છે.
Bharuch વડોદરા હાઈવેના સમારકામ માટે 15 દિવસનું અલ્ટિમેટમ આપી સામાજિક કાર્યકરે અન્ન અને જળ ત્યાગ કરી ઉપવાસની ચીમકી ઉચ્ચારી છે. ભરૂચથી વડોદરા તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ખરાબ રસ્તાઓ અને બિસ્માર પુલોના સમારકામના અભાવે વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ભરૂચના સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને પત્ર લખીને 15 દિવસમાં સમારકામ શરૂ ન થાય તો જળ અને અન્નનો ત્યાગ કરીને પ્રતિક ઉપવાસ પર ઉતરવાની ચીમકી આપી છે. લાંબા સમયથી આ માર્ગ પર ઠેર ઠેર મસ મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત Bharuch જિલ્લાના માંચ ગામ, વડોદરા જિલ્લાના પોર અને જાંબુઆ તથા બામણ ગામ જેવા વિસ્તારોમાં આવેલ પુલોની હાલત પણ અત્યંત ખરાબ છે. આ પુલો જોખમી બની ગયા હોવા છતાં તંત્ર દ્વારા સમારકામ હાથ ધરવામાં આવ્યું નથી, જેને લઈને સામાજિક કાર્યકરે રોષ વ્યક્ત કર્યો હતો. જો આગામી 15 દિવસમાં રસ્તાઓ અને પુલોનું સમારકામ શરૂ નહીં થાય તો તેઓ Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અથવા ગાંધીનગર ખાતેની એનએચએઆઈની કચેરી સામે પ્રતિક ઉપવાસની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે રોડ રસ્તાની સમસ્યા માત્ર નેશનલ હાઈવે પૂરતી નથી, શહેરના માર્ગો પર પણ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. રોજિંદા લોકોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. Ankleshwar માં તો કોંગ્રેસના એક કાર્યકર અને નગરસેવકની ચૂંટણી લડી ચૂકેલ ઉમેદવારે તો ભાજપના ઝંડા સાથે વિરોધ દર્શાવી અને ખાડામાં ભાજપના ઝંડા લગાવી દેતા તેની સામે પોલીસ મથકમાં ફરિયાદ સુદ્ધા દાખલ થઈ ગઈ. એટલે રોડ રસ્તાના જટિલ બની રહેલ પ્રશ્ન સામે તંત્ર વહેલામાં વહેલી તકે આંખ ખોલી અને રસ્તાનું સમારકામ કરાવે તે અત્યંત જરૂરી છે.
હું નિકુંજ ભટ્ટ ભરૂચમાં સામાજિક કાર્યકર્તા તરીકે કામકાજ કરી રહ્યો છું. ગઈકાલે માનનીય નીતિન ગડકરીજીને ભારત સરકારના જેઓ રોડ અને પરિવહન મંત્રી છે તેઓને મારા દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે કે જેમાં ભરૂચથી વડોદરાના લગતા તમામ બ્રિજો તથા રોડનું સમારકામ તાત્કાલિકપણે એટલે કે 15 દિવસની અંદર કરી આપે અને જો 15 દિવસની અંદર માનનીય મંત્રાલય દ્વારા કાં તો નેશનલ હાઈવે ઓથોરિટીઝના સચિવ લેવલના અધિકારીઓ દ્વારા અથવા તો બીજા કોઈ અધિકારીઓ દ્વારા પણ જો 15 દિવસની અંદર આ સમારકામ પૂર્ણ નહીં થાય તો હું ગાંધી ચિંધ્યા માર્ગે Bharuch કલેક્ટરશ્રી અથવા તો નેશનલ હાઈવે ઓથોરિટીની રિજનલ ઓફિસ ગાંધીનગર ખાતે હું પ્રતિક ઉપવાસ કરીશ.
આ સમારકામ શાનું શાનું કરવાનું છે તે?
સમારકામમાં ભરૂચથી વડોદરામાં મુખ્યત્વે 4 બ્રિજો આવે છે. જામવા, માજગામ નજીકનો bridge, Kandari bridge, Bamangram bridge, અને પર આગળ બ્રિજ છે તેનું. તેના કારણે બ્રિજમાં ખાડા પડેલા છે અને આ બ્રિજોનું ખાલી સમારકામ કરી આપે તો ટ્રાફિકની સમસ્યા હળવી થઈ જાય એટલા માટે.